હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું અડદની દાળ એક અલગ જ રીતે. તેના માટે મેં એક વાટકો અડદની દાળ લઈ લીધી છે અને હવે આપણે ધોઈ લઈશું. અને અહીંયા મેં આંધણ મૂકી દીધું છે, એટલે ગરમ પાણી કરવા કુકરમાં. અને દાળ ધોવાઈ ગઈ છે, હવે આપણે કુકરમાં ઉમેરી દઈશું. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરશું. અને હવે આપણે દાળને બાફી લઈશું. અને હવે પાંચથી છ સીટી આપણે એને થવા દઈશું. અને અહીંયા મેં એક જોડી પાલક લીધી છે અને ધોઈને સાફ કરી લીધી છે. હવે આપણે આને ઝીણી એકદમ સુધારી લઈશું. અને પાલક આપણે સુધારી લીધી છે. હવે આપણે આને બાફી લઈશું. આપણે કુકરમાં જ બાફી લઈશું. બે સીટી થાય એટલે સરસ બફાઈ જાય. અને આવી રીતે કુકરમાં ઉમેરી અને હવે આમાં થોડુંક આપણે પાણી ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું ઉમેરશું અને ઢાંકણ ઢાંકીને આપણે બે સીટી જેટલી થવા દઈશું. અને અહીંયા મેં લસણ લીધી છે અને મરચાં અને આ આદું, આપણે તેને ખાંડી લઈશું. તમે એકવાર આવી દાળ બનાવજો, બહુ સરસ લાગશે. આવું મારી રીતે જ બનાવું છું. અને અહીંયા મેં ખાટી છાશ લીધી છે એક વાટકો. તમારે જેટલો આમાં રસો રાખવો એટલો તમે છાશ લઈ શકો. અને તેમાં આપણે એક ચમચી ચણાનો લોટ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને અહીંયા આપણી અડદની દાળ પણ બફાઈ ગઈ છે, તમે જુઓ છો. હવે આપણે એનો વઘાર કરી લઈશું. અને એક કડાઈમાં આપણે તેલ ઉમેરશું. અને આ તમે અડદની દાળ મેં લીધી છે તેની જગ્યાએ તમે ચણાની દાળ પણ લઈ શકો, એનાથી પણ સરસ સ્વાદ આવે. પણ વઘાર બધી રીતે આવી રીતે કરવાનો. અને તેલ આવી ગયું છે, તેમાં થોડીક આપણે હિંગ ઉમેરશું, હિંગથી સ્વાદ સરસ આવે. થોડીક રાઈ ઉમેરશું, રાઈ જીરું. અને રાઈ પણ આવી ગઈ છે. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને જે આપણે આદુ, લસણ અને મરચાં ખાંડ્યા હતા તે ઉમેરી દઈશું અને હળદર. અને થોડીક વાર આપણે એને સાતળી લઈશું. અને અહીંયા કાશ્મીરી મરચું ઉમેરશું. અને પછી જે આપણે આ બેટર તૈયાર કર્યું હતું ને છાશમાં તે ઉમેરી દઈશું.
અને મિક્સ કરી લઈશું. અને આ તમારે જેટલી દાળ જાડી રાખી હોય એટલી તમે આમાં રાખી શકો. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરજો, કારણ કે આપણે દાળ બાફામાં પણ મીઠું ઉમેર્યું છે, પાલકમાં મીઠું ઉમેર્યું છે, એટલે આમાં ધ્યાન રાખીને ઉમેરવાનું. જુઓ તમે, આપણો દાળનો વઘાર સરસ થઈ ગયો છે. અને હવે તેમાં આપણે આ પાલક જે બાફી હતી તે ઉમેરી દઈશું. અને જે આ દાળ બાફી હતી અડદની તે ઉમેરી દઈશું. અને બધું મિક્સ કરી લઈશું. આને તમે જીરા રાઈસ સાથે પણ ખાઈ શકો અને રોટલા સાથે પણ બહુ સરસ લાગે આ દાળ. અને હવે થોડીક વાર આપણે એને ઉકળવા દઈશું. અને તેમાં થોડીક આપણે ખાંડ ઉમેરી દઈશું, કારણ કે છાશ ખાટી હતી એટલે થોડું ગળપણ પણ ઉમેરવું જરૂરી છે. અને આમાં તમે લવિંગ તીખાથી પણ વઘાર કરી શકો, એનો પણ સરસ લાગે. કાથી ગરમ મસાલો ઉમેરી દઈશું. સુગંધ પણ સરસ આવે છે. જુઓ તમે, સરસ બની છે, એકદમ ખાટી મીઠી દાળ. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા મારી પાલકવાળી દાળ તૈયાર છે. આપણી પાલક દાળ તૈયાર છે અને સાથે મેં જીરા રાઈસ કર્યા છે. આની સાથે તમે રોટલા પણ ખાઈ શકો તોય સરસ લાગે. અને તમને મારી આ રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.